નમસ્કાર. આજકાલ સોશિયલ મીડિયા પર એઆઈથી બનાવેલા ફોટોઝનો રાફડો ફાટ્યો છે, પણ ક્યારેય વિચાર્યું છે કે આ બધા કમાલના ફોટોઝ બને છે કેવી રીતે? ઘણાને લાગતું હશે કે આમાં તો બહુ માથાકૂટ હશે, પણ સાચું કહું, એવું જરાય નથી. ચાલો, આજના આ સેશનમાં આપણે જોઈએ કે આ બધું કેટલું સહેલું છે. તો આવા ફોટોઝ ઓનલાઈન જોયા જ હશે, ખરું ને? લાગે એકદમ રિયલ, પણ શું એ ખરેખર રિયલ હોય છે? હમ ચલો, થોડા ઉદાહરણો જોઈએ તો વધારે ખ્યાલ આવશે. જેમ કે આ ફોટો જુઓ, વિરાટ કોહલી સાથે મસ્ત મજાની હસતી સેલ્ફી. જરા ઝૂમ કરીને એની ડિટેલ્સ તો જુઓ. લાઇટિંગ, પડછાયા, ચહેરા પરના એક્સપ્રેશન્સ, બધું જ એટલું પરફેક્ટ છે ને. સાચું કહેજો, કોઈ કહી શકે કે આ ફોટો એઆઈએ બનાવ્યો છે? હવે આ ફોટો પર નજર કરો. એકદમ જૂનો, ઝાંખો પડી ગયેલો, અને હવે જુઓ, એ જ ફોટો એકદમ નવો, ક્લિયર અને કલરફુલ. જાણે કોઈએ ટાઈમ મશીનમાં જઈને એ ક્ષણને ફરીથી જીવંત કરી દીધી હોય. ખરેખર અદ્ભુત છે. અને છેલ્લું ઉદાહરણ આ રહ્યું. એક વ્યક્તિ સાદા કપડામાં હતો અને હવે બૂમ, એ જ વ્યક્તિ એકદમ પ્રોફેશનલ સૂટમાં એક શાનદાર ઓફિસમાં ઊભો છે. તો સવાલ એ છે કે આ બધું થાય છે કેવી રીતે? ચાલો, હવે આ જાદુ પાછળનું સિક્રેટ જાણીએ. તો આ કોઈ જાદુ નથી, આ છે ટેકનોલોજીનો કમાલ. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? કે આ કમાલ કરવા માટે કોઈ મોટા સ્ટુડિયોની જરૂર નથી. આ સ્ટુડિયો હવે આપણા સૌના ફોનમાં જ છે. અને એ ટૂલનું નામ છે ગૂગલ જેમિનાઈ. આ એક એવું જબરદસ્ત એઆઈ ટૂલ છે જે ખાલી આપણે લખીએ એના પરથી જ ફોટો બનાવી પણ દે અને એડિટ પણ કરી દે. એટલે હવે કોઈ મોંઘા કોમ્પ્યુટર કે અઘરા સોફ્ટવેરની બિલકુલ જરૂર નથી. બસ આપણો ફોન જ કાફી છે. અને એને વાપરવું તો એકદમ સહેલું છે. શું કરવાનું? બસ પ્લે સ્ટોર પર જાઓ, જેમિની સર્ચ કરો. હા, પેલી ગૂગલ એલએલસીવાળી એપ જ ડાઉનલોડ કરવાની અને પછી તમારા જીમેલ એકાઉન્ટથી લોગિન કરી લો. બસ, થઈ ગયો, આટલું જ સિમ્પલ. અને હવે આવે છે સૌથી બેસ્ટ પાર્ટ. આના માટે કોઈ ભારે ભરકમ અંગ્રેજી કમાન્ડ શીખવાની જરૂર નથી. આપણે જેવી રીતે વાત કરીએ છીએ ને, એવી જ સાદી સરળ ગુજરાતીમાં તમે એને કહી શકો છો કે તમારે કેવો ફોટો જોઈએ છે. આનાથી મોટી વાત શું હોઈ શકે? હવે ટેકનોલોજી ખરેખર બધા માટે છે. ઓકે, તો હવે થિયરી બહુ થઈ. ચાલો પ્રેક્ટિકલ જોઈએ. આપણે પહેલાં કેટલાક સિમ્પલ એડિટ્સથી શરૂઆત કરીએ, જેની અસર એકદમ જબરદસ્ત છે. તો આપણી પાસે આ એક બિફોર ફોટો છે. એક ભાઈ સાદા વાદળી કુર્તામાં ઊભા છે. હવે જોઈએ કે આ ફોટોનો આપણે કેવો મેકઓવર કરીએ છીએ. અને આ જુઓ, કમાન્ડ એકદમ સિમ્પલ ગુજરાતીમાં લખ્યો છે. કોઈ ટેકનિકલ શબ્દો નહીં, કોઈ કોડિંગ નહીં, બસ સીધી સાદી વાત. જાણે આપણે આપણા કોઈ મિત્રને કહેતા હોઈએ કે ભાઈ, મારો ફોટો આમ એડિટ કરી આપને.
અને થોડી જ વારમાં આ રહ્યો રિઝલ્ટ. વાહ! એ જ ભાઈ, પણ હવે એકદમ ડેશિંગ સૂટ ટાઈમાં, અને પાછળ પણ કેવું સરસ ગાર્ડન છે. અને આ બધું થયું એક મિનિટ કરતાં પણ ઓછા સમયમાં. કમાલ છે ને? ચાલો, હજી એક મજેદાર ઉદાહરણ જોઈએ. શરૂઆત એ જ બિફોર ફોટાથી કરીશું, પણ આ વખતે આઉટપુટ કંઈક સાવ જ અલગ હશે. અહીં પણ જુઓ, એકદમ સિમ્પલ ગુજરાતી કમાન્ડ. આના પરથી એક વાત તો સાબિત થાય છે કે તમારા મનમાં જે પણ આઈડિયા આવે, બસ એને શબ્દોમાં લખી નાખો અને ફોટો તૈયાર. મતલબ કે હવે ભાષા કોઈ પ્રોબ્લેમ જ નથી. કપડાં બદલવા, બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું, એ તો ખાલી ટ્રેલર હતું. હવે પિક્ચર શરૂ થાય છે. ચાલો, હવે જોઈએ કે એઆઈની અસલી શક્તિ શું છે. આ ઉદાહરણ જરા દિલથી જોજો. કોઈની પાસે એમની માતાનો આ એક જ ફોટો બચ્યો છે અને તમે જોઈ શકો છો એ કેટલો જૂનો અને ખરાબ થઈ ગયો છે. અને હવે એઆઈનો જાદુ જુઓ. એ જ ફોટો એકદમ નવો, કલરફુલ અને એટલો ક્લિયર, જાણે હમણાં જ પાડ્યો હોય. આ જ તો વાત છે. આ ટેકનોલોજી ખાલી ફોટો એડિટિંગ નથી, એ આપણી અમૂલ્ય યાદોને સાચવવાનું અને ફરીથી જીવંત કરવાનું એક સાધન છે. એઆઈ ખાલી બેકગ્રાઉન્ડ નથી બદલતું, એ આખે આખી પોઝિશન પણ બદલી શકે છે. અહીં જુઓ, પહેલા હાથ ગાલ પર હતો, હવે એ હાથ નીચે છે અને એમાં લેપટોપ બેગ પણ આવી ગઈ. વિચાર તો કરો, એઆઈ એ વસ્તુઓની કલ્પના કરીને બનાવી શકે છે જે ઓરિજિનલ ફોટોમાં ક્યારેય હતી જ નહીં. કોઈ ફોટામાંથી કોઈને હટાવવા છે? નો પ્રોબ્લેમ. આ ઉદાહરણ જુઓ. લાલ ટી શર્ટવાળા ભાઈને એક જ કમાન્ડથી ગાયબ કરી દીધા અને ફોટો જુઓ, જરા પણ એવું નથી લાગતું કે ત્યાં કોઈ હતું. એકદમ નેચરલ. અને હવે આવે છે મારો ફેવરેટ પાર્ટ અને કદાચ સૌથી ચોંકાવનારો પણ. ખાલી એક અડધા ફોટા પરથી એઆઈએ આખો ફૂલ બોડી ફોટો બનાવી દીધો. એણે પોતાની રીતે જ કપડાં, પગ અને બેકગ્રાઉન્ડ બધું વિચારીને ઉમેરી દીધું. પણ એને કેમ ખબર પડી કે પગ અને શૂઝ કેવા હશે? બસ, આ જ તો છે એઆઈની ઇમેજિનેશન પાવર. તો આપણે જોયું કે આ ટેકનોલોજી કેટલી પાવરફુલ અને ક્રિએટિવ છે. ચાલો, એક ક્વિક રીકેપ કરી લઈએ કે આપણે શું શું કરી શકીએ છીએ. આપણે કપડાં અને બેકગ્રાઉન્ડ પળવારમાં બદલી શકીએ છીએ, કોઈની પણ સાથે ફોટો પડાવી શકીએ છીએ, જૂની યાદોને નવું જીવન આપી શકીએ છીએ, આખી બોડી પોઝિશન બદલી શકીએ છીએ, ફોટામાંથી કોઈને પણ હટાવી શકીએ છીએ અને હા, અડધા ફોટામાંથી આખો ફોટો બનાવી શકીએ છીએ. અને આ બધું કરવામાં ટાઈમ કેટલો લાગે? વિચારજો, આ દરેક અઘરામાં અઘરું કામ કરવા માટે એક મિનિટથી પણ ઓછો સમય. જે લોકોને ફોટોશોપ આવડે છે એમને ખબર હશે કે પહેલાં આ જ કામમાં કલાકોના કલાકો જતા રહેતા અને હવે બધું જ થોડી સેકન્ડ્સમાં. તો આ બધું જોયા પછી એક મોટો સવાલ મનમાં ઉઠે છે. જો કોઈ પણ ફોટો આટલી સહેલાઈથી બનાવી શકાતો હોય, તો પછી અસલી શું છે અને નકલી શું છે એ નક્કી કોણ કરશે? આપણી યાદોનું શું? આપણી વાસ્તવિકતાનું શું?
આ ટેકનોલોજી એને કેવી રીતે બદલશે? આ એક બહુ મોટો પ્રશ્ન છે, જેના પર વિચારવું જરૂરી છે, ખરું ને?